સ્વાગત છે વિડીયોની અંદર સર્વ દર્શક મિત્રોનું. આપણે છે આ ગિરનાર 4નું વાવેતર કરેલું હતું અને એની અંદર આપણે કયો ખાતર નાખ્યું એના હું તમને બતાવું છું. અમે કયું વાપર્યું છે ને એ તમને બતાવું છું. આ છે યુરીયા. યુરિયાની અંદર છે ને 46% નાઇટ્રોજન આવે છે અને બીજું કોઈ પણ જાતનું તત્વ આવતું નથી. પણ આપણે માંડવીની અંદર થોડીક ફૂગ છે એટલે આપણે યુરીયા નાખવાથી છે ને જીવાત છે ને એકદમ મરી જાય છે. અને આપણે છે 12-32-16નો છંટકાવ કરેલો વાવેલું છે, વાવવાનું છે. એમાં છે નાઇટ્રોજન આવે છે 12%, ફોસ્ફરસ આવે છે 32% અને ફોસ્ફરસ WS એ 27% આવે છે અને પોટેશિયમ આવે છે 16% આવે છે. NPK ખાતર તરીકે ઓળખાય છે આ ખાતર છે એ. હવે હું તમને બતાવું છું. 50 કિલોનું બેગ આવે છે, લગભગ આના 1800 રૂપિયાની આજુબાજુ ભાવ છે, નહીં સોરી 1750 રૂપિયા, અને આના 270 રૂપિયા લે છે. આપણે છે એ મિક્સ કરી અને આપણે માંડવીની અંદર છે આ વાવણીઓ તૈયાર કરી વાળ્યો છે, એની અંદર છે આપણે મિક્સ કરી અને વાવવાનું છે. હવે હું તમને બતાવું છું કઈ રીતના મેં મિક્સ કર્યું છે એ બતાવું છું. જો આ ખાતર આ સલાખો છે એની અંદર છે આ એક ડબ્બો ભરી અને નાખી દેવાનું છે યુરિયા, અને ત્યાર પછી છે એ 12-32-16 છે એ એક ડબ્બો ભરી નાખી અને સલાખો બંને બાજુ પકડી અને હલાવવાનો છે અને પછી આ વાવણીયાની અંદર નાખી અને વાવેતર કરી દેવાનું છે. તો મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી ચેનલની અંદર છે એ ખેતીને લગતા ટોટલ ઇન્ફોર્મેશન અમે કંઈ વાપર્યું છે ને એ તમને બતાવશું. બાકી છે અમે કેવી કેવી ટેકનિકથી ખેતી કરી છે એ બતાવશું. બાકી બીજા ખેડૂતો કઈ રીતના કરતા એ આપણને ખબર નથી. તો તમને સારી લાગે તો તમારે અપનાવવાની, બાકી ન સારી લાગે તો કાંઈ નહીં. જો આવી રીતના છે એ માંડવીનો સુકારો હતો એ અટકાવવા માટે જ આપણે છે આનો ઉપયોગ કરેલો છે. જોઈ જુઓ, એ આપણે છે લગભગ ઘણા વર્ષોથી આપણે છે ઉપયોગ કરતા આવીએ છીએ કે યુરિયા નાખ્યું ને એટલે છે સુકારો અટકી જ જાય છે. તો માટે વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દો અને સાથે સાથે આપણી ચેનલની અંદર આપ સૌ કોઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો સારું, ચલો મળીશું કાલના નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.